સહાય પેકેજમાં સમસ્યાને લઈને Palbhai Ambaliyaનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે કાલાવડમાં ટીડીઓએ લેટર આપી વેરા વસૂલાતનો આદેશ કર્યો છે. ખેડૂતોને સહાય અથવા ટેકાના ભાવે ખરીદી શંકાસ્પદ છે. વિરોધ બાદ સરકારે પત્રો પરત લેવા પડ્યા હતા. પચીસ હજાર ઘટાડીને બાવીસ હજાર જેટલી મળવાપાત્ર રકમ કરી હતી.
ટીડીઓએ જે લેટર બહાર પાડ્યો અને તલાટી મંત્રીઓને હુકમ કર્યો કે ખેડૂતોને પાણીપત્રક આપતા પહેલા તમારે એમના જે બાકી વેરા છે એ વસૂલ કરી લેવા. આ આવી જ રીતે સહકાર દ્વારા જે એક લેટર બહાર પડ્યો હતો કે ખેડૂતોને જે રીતે ટેકાના ભાવે ખરીદી અથવા તો સહાય, આ બેમાંથી એક, એ લેટર પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે છે કે સરકારની દાનતમાં ક્યાંક ને ક્યાંક ખોટ છે. આ બંને લેટર જે છે એ સરકારે પરત ખેંચવા પડ્યા ખેડૂતોના વિરોધ પછી. પણ સવાલ એ છે કે આવા લેટર કાઢવા જ શું કામ પડે છે?